અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર બે હજાર છવ્વીસ એમની સંસ્થાપક વંદનીય માતા ભગવતી દેવી શર્માનો જન્મશતાબ્દી મનાવી રહ્યો છે, જે યુગઋષિ પંડિત શ્રીરામ શર્માના આધ્યાત્મિક સહચારી હતા. આ ઉત્સવ જન્મશતાબ્દી બે હજાર છવ્વીસના નામે ઉજવાઈ રહ્યો છે. સોનગઢ બ્રાહ્મણ ફળિયા નવરાત્રિ ઉત્સવ યુવક મંડળ આયોજિત ચોત્રીસ કુંડી ગાયત્રી યજ્ઞ આજે પોષી પૂર્ણિમાના પાવન અવસરે ઉજવાયો હતો, જેમાં ચોત્રીસ કુંડી ગાયત્રી યજ્ઞમાં એકસો એક જોડા ને બીજા એકવીસ ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. પાંચ બહેનોનો ગર્ભસંસ્કાર, એક બાળકનું નામાંકરણ, ચાર વ્યક્તિનું વ્યસનમુક્તિનો કાર્યક્રમ પણ થયો હતો. યુવક મંડળે વર્તમાન સમયમાં લોકોમાં આત્મવિશ્વાસ ને શ્રદ્ધા વિશ્વાસમાં વધારો થાય ને લોકોમાં રાષ્ટ્ર ને ધર્મ માટે કાર્ય માટે ભાવના દ્રઢ થાય એ વિચાર સાથે કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં યુવક મંડળના સભ્યો વિશાલભાઈ દવે, ગોવિંદાભાઈ દવે, શ્યામભાઈ ગામિત, જયુભાઈ શિંદે એ કાર્યક્રમને સફળ કરવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. સુરતથી ગાયત્રી ચેતના કેન્દ્રના પૂનાભાઈ ને એમની ટીમે ગાયત્રી યજ્ઞનું સંગીતમય પારાયણ કરાવ્યું હતું. આ કાર્યક્રમ માટે સુરત, બારડોલી, ઉકાઈ ને સોનગઢ ક્ષેત્રની બહેનોએ ખૂબ જ પરિશ્રમ ઉઠાવ્યો હતો. રાજેશભાઈ વાડીવાળાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યજ્ઞમાં ભાગ લેનાર સૌ ભાવિક ભક્તો ખૂબ જ ભાવ વિભોર થઈને કાર્યક્રમથી નવી આધ્યાત્મિક ઉર્જા સાથે પ્રસન્ન જણાયા હતા.